મિત્રના સમાનાર્થી શબ્દ શુભેચ્છક પણ થાય છે, પરંતુ જ્યારે એ જ મિત્ર મિત્રનો દુશ્મન બની જાય તો શું કરવું? અને એવી જ ઘટના banaskanthaમાંથી સામે આવી છે, જેમાં મિત્ર જ મિત્રનો દુશ્મન બની ગયો છે. મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરી નાખી છે. શું છે સમગ્ર ઘટના, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સાકળ ગામમાં હિરાજી ઠાકોર અને વેલાજી નામના એ બંને પાક્કા મિત્રો હતા, એકબીજાના જીગરી હતા. તે બંને વચ્ચે સારો એવો વ્યવહારિક નાતો પણ હતો, ઘર પરિવાર સાથે પણ વ્યવહારિક નાતો હતો. છેલ્લા ઘણા સમયથી તેઓ પાક્કા ભાઈબંધ હતા, દરેક પોતાની વાતો શેર કરતા હતા અને ત્યારબાદ એક પાક્કી ભાઈબંધીની વચ્ચે, એ મિત્રતાની વચ્ચે એક એવી શંકા ઊભી થાય છે, જે આડા સંબંધની શંકા ઊભી થવાથી એક મિત્ર એ બીજા મિત્રની હત્યા કરી નાખે છે. જેમાં સમગ્ર ઘટના એ હતી કે જ્યારે ત્રણ મહિના પહેલાંની વાત છે કે હિરાજી ઠાકોર નામનો જે એક વ્યક્તિ છે તેને વેલાજી નામના એ વ્યક્તિ સાથે સારી એવી મિત્રતા હોય છે અને જ્યારે એક એ શંકા ઊભી થાય છે આડા સંબંધની, તે સમય દરમિયાન હિરાજી ઠાકોર વેલાજી ઠાકોરને ખેતરમાં લઈ જઈને તેને હત્યા કરી નાખે છે, તેનું મૃત્યુ થઈ જાય છે. અને ત્રણ મહિના સુધી તો તેના ઘર પરિવારને ખબર પણ નથી કે ભાઈ અમારો આ ઘરનો દીકરો ક્યાં ગયો છે, વેલાજી ક્યાં ગયો છે. પરંતુ એક સમય દરમિયાન વેલાજી જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે તેના ભાઈ પ્રવીણભાઈને જ્યારે શોધખોળ શરૂ કરી કે ભાઈ મારો ભાઈ ગયો ક્યાં, અને ત્યારે શોધખોળ કરતા પ્રવીણભાઈને ખબર પડી કે ભાઈ મારો જે ભાઈ છે તેનું તો મૃત્યુ થઈ ચૂક્યું છે, જે છેલ્લા ત્રણ મહિનાથી ઘરે જ પાછો નથી આવ્યો. અને છેલ્લે તે પોલીસ સ્ટેશન જાય છે. આ સમગ્ર ઘટના જે છે તે પોલીસને જણાવવામાં આવે છે કે ત્રણ મહિનાથી મારો ભાઈ ગુમ થઈ ગયો છે, એક પણ સ્થળે તે નથી જોવા મળી રહ્યો, તો એની પાછળનું કારણ શું છે, કેમ ગુમ થયો છે, મૃત્યુ પામ્યો છે તો એ મૃત્યુ પાછળનું કારણ શું છે, એ સમગ્ર આપવીતી જે છે તે પ્રવીણભાઈ દ્વારા પોલીસને જણાવવામાં આવી. પોલીસે તાત્કાલિક ધોરણે શોધખોળ શરૂ કરી દીધી અને એક ખેતરમાં વેલાજી નામના એ વ્યક્તિની છેલ્લે લાશ મળી. અને જ્યારે સમગ્ર શોધખોળ બાદ પોલીસને ખબર પડી કે ખરેખર એ વેલાજી નામના વ્યક્તિનું મૃત્યુ કેમ થયું, તે સમય દરમિયાન તેમને જાણ થઈ કે ભાઈ તેના જ પાક્કા ભાઈબંધ, તેના જ પાક્કા મિત્રએ તેની હત્યા કરી નાખી છે. અને એ હત્યા કરવા પાછળનું કારણ માત્ર એક શંકા હતી કે ભાઈ મારી પત્ની સાથે આના આડા સંબંધો છે. આપણે એવા ઘણા કિસ્સાઓ જોયા છે જેમાં એવું સાંભળવા મળતું હોય છે કે પાક્કા ભાઈબંધ હોય કે પાક્કી ભાઈબંધી હોય, છતાં પણ જ્યારે એ શંકાની ભાવના જાગે છે તે સમય દરમિયાન એ મિત્રતા નથી રહેતી, એ સંબંધો નથી રહેતા, એ લાગણી નથી રહેતી અને એ વ્યક્તિ એટલો ક્રૂર થઈ જાય છે કે છેલ્લે એ એક ખૂની બની જાય છે. તો આ સમગ્ર ઘટના મુદ્દે પોલીસ દ્વારા શું જણાવવામાં આવ્યું, એકવાર પોલીસ પાસેથી પણ સાંભળી લઈએ.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી ચાર માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યા છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.
જે રીતે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે માત્ર એક શંકાને કારણે એક મિત્રએ પોતાના મિત્રની હત્યા કરી નાખી, પરંતુ તમે આટલા બધા ક્રૂર કેમ બની જાઓ છો? જો તમને ખરેખર શંકા હોય તો એકવાર પોતાના ભાઈબંધ સાથે સ્પષ્ટતા કરો, તમારી પત્ની સાથે સ્પષ્ટતા કરો કે ભાઈ ખરેખર કોઈ આડા સંબંધ છે કે કેમ, કોઈ તમારા દ્વારા સંબંધ રાખવામાં આવ્યા છે કે કેમ. માત્ર એક શંકાના આધારે કોઈનું મૃત્યુ કરી દેવું એ પણ કેટલા હદ સુધી યોગ્ય કહી શકાય એ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.